નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ચૂંટણીલક્ષી સભાનું આયોજન એપોલો ટાયર સામે સિવાય રેસિડેન્સીમાં રાખવામાં આવ્યો હતો, જેમાં વડોદરા સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામા, પ્રવક્તા જયરાજસિંહ તેમજ ભરતસિંહ બાપુ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, સતીશભાઈ મકવાણા, ધર્મેશભાઈ પંડ્યા તેમજ અન્ય હોદ્દેદારો, કાર્યકરોની ઉપસ્થિતિમાં આ સભા યોજવામાં આવી હતી. ભવ્ય વિજયનો વિશ્વાસ, એકવાર મોદી સરકાર, અબકી બાર 400 પારના નારા સાથે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જણાવ્યું હતું કે વાઘોડિયામાં બે વોટ આપવાના છે, એક વોટ લોકસભાને, બીજો વોટ વિધાનસભાને આપી એક કમળ દિલ્હી વડાપ્રધાનને મોકલવાનું છે અને બીજું એક કમળ ગાંધીનગર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મોકલવાનું છે. જ્યારે આ સભામાં અનગઢના રામગઢ ગ્રાઉન્ડ ખાતે કોંગ્રેસની સભામાં પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ તમારો કોલર કોઈ પકડે મારી જોડે આવજો, ફાયરિંગ કરી દઈશ આવા વિવાદિત ભાષણો કર્યા હતા. ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આ સભામાં વળતો જવાબ મધુભાઈને આપ્યો, જેમને ડિપોઝિટ ગઈ છે, ચણા પણ નથી આવવાના અને પોતે જીત્યા નથી અને એ બીજાને જીતાડવા નીકળ્યા છે, જેમને એક માખી મારી નથી એ શું ફાયરિંગ કરવાના છે? અને આ સભામાં બેઠેલા એક પણ મારો કાર્યકર બીવે છે, તાકાત હોય તો ફાયરિંગ કરી જુએ, પછી જો મારી જનતા જવાબ આપે છે. આવા વળતા જવાબ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ મધુભાઈને આપ્યો.
આજે સમગ્ર દિવસ દરમિયાન વાઘોડિયા વિધાનસભા, વડોદરા લોકસભાના મતદારોનો સંપર્ક કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ખૂબ લોકોમાં ઉત્સાહ છે. ત્રીજી વાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટેનો જે ઉત્સાહ છે, એ રીતે અત્યારે તમામ મુદ્દાઓ કરતાં એક જ વાત છે કે આ દેશના વડાપ્રધાન ફરીથી મોદી સાહેબ થાય. જે વાત ભાવનાત્મક મુદ્દાઓની હતી એ તો હવે પૂરી થઈ છે. હવે સમગ્ર દુનિયાની હરીફાઈ કરવા માટે જે ખાસ કરી અને 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરી છે, દેશની ત્રીજી મહાસત્તા આપણે નજીકમાં ભવિષ્યમાં બનવાના છીએ. એટલે એ દિશાની અંદર ચૂંટણીઓના મેદાનમાં ઝડપથી ભારતીય જનતા પાર્ટીને મતદાન કરીએ, ભાજપને જીતાડીએ. આ વાઘોડિયા વિધાનસભા અને વડોદરા લોકસભા એ બંને જગ્યાએ ખૂબ તાકાતથી મતદાન કરી અને જીતાડવાનો જે ઉત્સાહનો માહોલ છે મને આજે જોવા મળ્યો છે અને મને વિશ્વાસ છે કે ખૂબ જંગી બહુમતીથી બંને બેઠકો ઉપર નીચે આવવાની છે.
બાબુ, પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ અને કોંગ્રેસે ગત રોજ જાહેર સભામાં ફાયરિંગની વાત કરી હતી, કોલર પકડે તો ફાયરિંગ કરીશ. શું કહેશો આ મુદ્દે?
આ ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટીના લોકો અને ભારતીય જનતા પાર્ટી જ્યારે દેશ અને ગુજરાતની અંદર વિકાસના કામો કરતી હોય ત્યારે આ જે ટોળકી હારેલાઓની ભેગી થયેલી ટોળકી કે આ જે ઉમેદવાર છે એ પંચાયતનું ઇલેક્શન પણ હારી ચૂકેલા છે. આ જે વિવાદિત બયાન કરનાર ધારાસભ્ય શ્રી માજી પોતે 2022ની અંદર ડિપોઝિટ પોતાની ગુમાવી ચૂક્યા છે. કોંગ્રેસ પણ મારી સામે ડિપોઝિટ ગુમાવી ચૂકી હોય એટલે પોતે હારેલી વ્યક્તિ બીજાને જીતાડવા નીકળે એવું મતદારોને ક્યારે પણ મગજમાં ઉતરવાનું નથી. તમે પોતે જીતી શકતા નથી તો તમે પોતે બીજાને લઈને જીતવાના બદલે આ કોંગ્રેસને ડૂબાડવા માટે ભેગા થયેલાઓને કોંગ્રેસને ડૂબાડીને જંપવાના છે. અને વાઘોડિયાની વિધાનસભાની જનતા સારી રીતે જાણે છે કે ભાઈ આ વિસ્તારની અંદર એમને ભારતીય જનતા પાર્ટીએ 5 વાર ટિકિટ આપી હોય અને એ વિકાસના કામો કરી ના શક્યા હોય અને પોતે જેને ભારતીય જનતા પાર્ટીમાંથી ચેરમેન પણ સરકારમાં બનાયા હોય તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીની સાથે વફાદાર ના રહેલા વ્યક્તિને આ વિધાનસભાના લોકો સારી રીતે ઓળખતા હોય. એટલે એના માટે થઈને મારે વિશેષ કહેવું નથી, પણ એટલું કહેવા માગીશ કે આ ક્ષત્રિય સમાજની વિધાનસભાની અંદર કોલર પકડીને હું ફાયરિંગ કરીશ તો આપના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ દિવસ મચ્છરને પણ મારું નથી, ફાયરિંગની તો દૂરની વાત છે. અને તાકાત હોય તો ફાયરિંગ કરી બતાવે અને એના પછી અમારી જે જનતા છે એ શું જવાબ આપે છે એ તમને ખબર પડશે. એટલે આવા વિવાદિત બયાનો આ ભાઈને આપવાની ટેવ છે. કાયમ માટે વિવાદિત બયાન દેવાનું, પછી સામેથી કોઈ વાત આવે અને એ વાતને માફી માગી લેવાની, એટલે આ ભાઈને માફી માગવાની પણ કાયમ માટે ટેવ છે અને વિવાદિત બયાન આપવાની પણ ટેવ છે. એટલે અમારી વાઘોડિયાની જનતા બિલકુલ જાણે છે અને 4 તારીખે વાઘોડિયાની જનતાનો જે જુસ્સો અને જોમ છે એ આપને મળી જશે. ત્યારે આ બધાને જે જવાબ આપવાનો છે એ અમારી વાઘોડિયાની જનતા જવાબ આપી જ દેશે ને એમને એનું પરિણામ 4 તારીખે જોવા મળશે.